આજરોજ દધાલિયા શ્રીમતી SS Patel હાઈસ્કૂલના કમ્પાઉન્ડની અંદર અમે તમામ વિદ્યાર્થીઓ 1985ની સાલમાં જે 10મા ધોરણમાં ભણેલા અને પોતાની કારકિર્દીમાં બહાર નીકળી ગયા, ત્યારબાદ અમને 40 વર્ષ થયા. 40 વર્ષે દરેક મિત્રોને સંપર્ક કરીને આજે અમે દધાલિયા ગામની અંદર એક મોટું મહાસંમેલન કર્યું છે, જેમાં અમારા પરિવાર સાથે અમે દરેક મિત્રો, અમારા પતિ, દીકરીઓ હોય એને પતિ સાથે અને અમારી પત્નીઓ સાથે, ગામના વડીલો, ગામના મુરબ્બીઓ અને શિક્ષિત વર્ગ સાથે આજે અમે સ્નેહ મિલન અને ગુરુવંદનાનો કાર્યક્રમ કે જે તે વખતે અમને શિક્ષકોએ ભણાવેલા એ શિક્ષકોનું ઋણ ચૂકવવા માટે આજે અમે તમામ મિત્ર મંડળ પોતાના પરિવાર સાથે ભેગા થઈ અને શિક્ષકોનું સન્માન કરી એમના આશીર્વાદ મેળવ્યા અને આગળની અમારા જીવનમાં દરેક શુભેચ્છાઓ અમને મળી રહે એ રીતે આખા મિત્ર પરિવારને દરેક શિક્ષકોએ અમને આશીર્વાદ આપ્યા છે.